તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માનવ કલ્યાણ યોજના વિશે વાત કરવાના છીએ. તેનો લાભ કોને મળે અને કેટલો લાભ મળે અને કયા કયા પુરાવા જોઈએ તેની વાત કરવાના છીએ. તો વિડીયોને પૂરો જોજો. તો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. માનવ કલ્યાણ યોજનાનો લાભ કોને મળે? ગ્રામ્ય વિસ્તારના લાભાર્થી જે ગરીબી રેખાની યાદીમાં આવતા હોય તેવા લોકોને લાભ મળવા પાત્ર છે. અરજદાર આર્થિક રીતે પછાત વર્ગના સમૂહનો હોય. કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000 રાખેલ છે. ઉંમર મર્યાદા 19 વર્ષથી લઈને 60 વર્ષના લોકોને તેનો લાભ મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ કેટલો લાભ મળે? રૂપિયા 5,000થી લઈને રૂપિયા 48,000ની મર્યાદામાં લાભ મળે. લાભ ક્યાંથી મળે? સંબંધિત જિલ્લા ઉદ્યોગ કચેરીમાંથી. કયા કયા પુરાવા જોઈએ? પાસપોર્ટ સાઇઝના ફોટા, રેશન કાર્ડની પ્રમાણિત નકલ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, આવકનો દાખલો, ધંધાનો અનુભવનો દાખલો, ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડની નકલ અને ફોર્મની ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.